નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
બાળકના શિક્ષણ અને તેના જીવનનો મુખ્ય પાયો છે તેની નર્સરી અથવા આંગણવાડીનો સમય. હવે આજના જમાનામાં જ્યારે બાળકોને શિક્ષણ આપવા માટે વાલીઓ મસમોટી ખાનગી શાળાઓ અથવા અન્ય જગ્યાઓ ઉપર ધકેલે છે, ત્યારે શહેરની આંગણવાડીઓમાં બાળકોના એડમિશન લેવા માટે વાલીઓ રીતસરની પડાપડી કરી રહ્યા છે. આપણે વાત કરી રહ્યા છે સુરત મહાનગરપાલિકાના આઈસીડીએસ ઘટક 2 કતારગામ ઝોનના આંગણવાડી કેન્દ્ર સત્તાધાર સોસાયટી કોસાડ 1, 2, અભિષેક સોસાયટી કોસાડ, શાંતિનગર સોસાયટી કોસાડના આંગણવાડીના કેન્દ્રોની. કતારગામ ઝોનની આઈસીડીએસ હસ્તકની આંગણવાડીઓમાં એડમિશન લેવા માટે વાલીઓ પડાપડી કરી રહ્યા છે. હવે તમે પણ જાણશો કે શા માટે આંગણવાડી કેન્દ્રોમાં પોતાના બાળકનું એડમિશન લેવા માટે આ વાલીઓ પડાપડી કરી રહ્યા છે.
શ્રી કૃષ્ણ. મારું બાળક અહીંયા નિર્ભય હર્ષદભાઈ વાડોલિયા હેમલતાબેનના ક્લાસમાં ભણે છે અને એ હેમલતાબેનનું કામ અથવા તો બધા આંગણવાડીવાળાનું કામ બહુ સારું છે કે એ લોકો છે ને બાળકને બેસવાના હેવાયથી માંડીને પ્રાર્થના કરવાનું, સાથે જમતા શીખવાનું, રમતા શીખવાનું, બાળગીત ગવડાવવાનું, બધું બહુ સરસ શીખડાવે છે. અને ત્યાર પછી બાળક ઘરે આવીને પણ બોલે છે, એટલે અમને એનું કામ બહુ સારી રીતે ગમ્યું છે અને હું એવું